રાજ દયકતો હોય ને તો એનામાં રાજ લેવાની તેવડ છે. તમે અમારી બેન દીકરીઓના અપમાન કરો છો. એ રાજપૂતાણી જેને સોળ સોળ હજાર વર્ષ સોળ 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 હજાર રાજપૂતાણીઓ જેને બલિદાન દીધા છે.
ગુજરાતની અંદર એક ટિકિટ છેલ્લા વીસ વર્ષથી નથી મળતી, તો પણ આ ક્ષત્રિય સમાજ સાનો માનો બેઠો છે. પણ rupalaના નિવેદથી ક્ષત્રિય સમાજ સાનો માનો નહીં બેહે.
અમે દસ છે ને એ સો મત ખેંચ્યું એટલી અમારી તાકાત છે. અમે કોઈ હાલી મોવાલી નથી.
Rupalabhai ક્ષત્રિય સમાજમાં જાહેરમાં આવીને માફી માગે અથવા તેમની ટિકિટ રદ થાય.
કારણ કે માફ ઘણા ના કર્યા, જેટલા રાજપૂતો માફ કરતા ગયા જતા ગયા એમ નમાલા ગણતા ગયા.
આ તો હજી અમારું ટેલ હજી પિક્ચર બાકી છે.
હાલ જે પરસોત્તમભાઈ rupala દ્વારા જે શબ્દો બોલવામાં આવ્યા ત્યારે હાલ કરણી સેના અને રાજપૂત સમાજ દ્વારા જે વિરોધ કરવામાં આવી રહ્યો છે, ત્યારે આપણી સાથે જે છે કરણી સેનાના રાષ્ટ્રીય ઉપાધ્યક્ષ જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે વાત કરીએ. શું કહેશો સર, અત્યારે આ વિરોધ થઈ રહ્યો છે, શું માંગ છે?
અમારી માંગ એ છે કે આ rupalaની ટિકિટ રદ થાય, એની ઉંમર સાથે બુદ્ધિ બગડી છે અને હવે એ ટિકિટ રદ કરે તો સારું. અમે ભાજપ પક્ષના વિરોધી નથી, નથી અમે કોઈ સમાજના વિરોધી, અમે ફક્ત અને ફક્ત rupalaના જ વિરોધી છીએ અને એનો વિરોધ કરશું. એને જે બોયલો છે એ કાંઈ જીભ લેપસી ના કહેવાય. એને આ સફેદ વારને દાઢી આવી ગઈ છે કે એ નાનો છોકરો તો છે નહીં, એટલે એને આ પરિણામ ભોગવવું પડશે. જો એની ટિકિટ રદ નહીં થાય તો અમે ખુલ્લો વિરોધ કરશું એનો.
તેમના દ્વારા માફી માંગવામાં આવી છે, એને લઈને શું કહેશો?
માફી માંગવાની વસ્તુ તો હવે આજ અત્યારે આવો ક્રેઝ ચાલી રહ્યો છે કે આજ હું બોલીને ફેમસ થઈ જાઉં, કાલ માફી માગી લઉં, એ નહીં ચાલે. માફી નહીં, સજા મળવી જોઈએ.
તો હવે શું માંગ છે કે શું કરવામાં આવશે તો ક્ષત્રિય સમાજ દ્વારા
એમની ટિકિટ રદ થાય, એમની ટિકિટ રદ થાય. અમે પક્ષના વિરોધી નથી, અમે કોઈ સમાજના પણ વિરોધી નથી. અમારે rupala જે બોલ્યા છે એનો વિરોધ છે અને એની ટિકિટ રદ થાય.
શું લાગે છે તમને, શું લાગે છે અત્યારે જે આ માહોલ સર્જાઈ રહ્યો છે, જે આ વારંવાર જે છે આવા આ પ્રકારના જે છે વાણી વિલાસ થતા હોય છે, શું કહેશો?
મારું નામ ભાવસિંહ ઝાલા, ગુજરાત પ્રદેશ મંત્રી. મારું કહેવું એટલું થાય, જો ટિકિટ રદ નહીં થાય તો અમે જેટલું બનશે એટલું ઘરે ઘરે જઈ ઘરે ઘરે બાયણે બાયણે ખખડાવી અને રાજપૂત સમાજને જગાડી અને એને rupalaને અમે સબક શીખવાડશું.
ઉગ્ર આંદોલન કરશું. આનાથી આનાથી ઉગ્ર આંદોલન કરવું પડે તો કરશું.
અને એને મારું એટલું જ કહેવું હોય કે આ કરણી સેના છે, અમારા સમાજ વિશે જો હવે પછી આવું કોઈ પણ બોલશે, આ એક rupalaની વાત નથી, હવે પછી કોઈ પણ વ્યક્તિ અમારા સમાજ ઉપર આંગળી કરશે તો અમે એને માટે તત્પર રહીશું. અમને કોઈ જરૂરત નથી, અમે હંમેશા જવાબ દેવા તૈયાર રહીશું.
જવાબ દેવા તૈયાર જ છીએ.
અને હજી આ ઝલક જ છે, હજી આ આગેવાનો જ આવ્યા છે.
આનાથી ઉગ્ર આંદોલન કરશું, કહી દો ને.
હાલ કેટલા લોકો અહીંયા ભેગા થયા છે અને શું અત્યારે માંગ છે?
હજી અહીંયા ક્ષત્રિય સમાજ કરણી સેનાના બધા મુખ્ય મુખ્ય આગેવાનોને અમે બોલાયા છે અને જે કંઈ નિર્ણય લેશું એ પછી આગળ આગળ સોશિયલ મીડિયા વાળા થ્રુ અમે પ્રચાર કરશું.
શું કહેશો તમે અત્યારે જે અત્યારે આ માહોલ છે એને લઈને શું કહેશો?
અત્યારે આપણે એક જ કહેવાનું થાય છે કે પરસોત્તમભાઈ જે છે, બરોબર, એને આ બોલે છે એનો વિરોધ આટલો થયો છે, હજી આટલામાં સમજી જાય, નહીં તો હજી પછી આનાથી ઉગ્ર આંદોલન થશે અને પછી અમને ક્યાંય બેસવા જેવું નહીં રહે, એટલા દ્રોહ છે. એટલે ક્ષત્રિય સમાજને જલ્દી કોન્ટેક્ટ કરે.
શું કહેશો, હાલ અત્યારે જે અત્યારે જે વિરોધ કરવામાં આવ્યો છે, શું કારણ છે?
અમારે કરણી સેના ભેગી થઈ છે, આજ ખાલી એક નિર્ણય માટે અમે બધા ભેગા થયા છીએ. જો હવે આનું કંઈ આગળ નહીં વધે અને એને રદ નહીં કરે આની ટિકિટ, તો ઘરે ઘરે જઈને એક એકને જાહેરમાં એને હરાવવા માટે અમે અમારી પૂરી કોશિશ કરશું. અને આ તો હજી અમારું ટેલ હજી પિક્ચર બાકી છે, હજી તો કોઈ અહીં આવ્યું નથી. બાકી એક વખત એને આમ એને ખબર પડે કે ના, ક્ષત્રિયો હજી જાગે છે, હું નથી આવો પ્રશ્ન કરવા એને સાત વખત વિચાર કરવો જોઈએ. આ મારી માંગણી છે, એની ટિકિટ રદ થાય તો જ અમારો આક્રોશ થશે શાંત, નકર અમારો આક્રોશ આનાથી ઉગ્ર બનશે અને વિશાળ સ્વરૂપ લેશે, તેથી કોઈ આને રોકી નહીં શકે. હજી અમે અમારી મર્યાદાની અંદર, અમે મર્યાદા પુરુષોત્તમના વંશજ છીએ, અમે મર્યાદા મેકી તેથી અમને કોઈ નહીં રોકી શકે.
પરસોત્તમભાઈ દ્વારા એક માફીનો વિડીયો પણ જે વહેતો કરવામાં આવ્યો હતો, શું કહેશો?
એ વિડીયો તો હું બે ઝાપટું મારીને હું વિડીયો બનાવું, એ વિડીયાથી ના પતે. આ કોઈ એક વ્યક્તિ દીઠ નથી, આ આખા સમાજને કીધું છે. કોઈ એક વ્યક્તિને હું હમણાં જઈને મને બે ઝાપટ મારવા દે અને હું કહું સોરી હાલશે, કેમ પોલીસ કેસ કરો છો, માફી કરી દો. પણ એ એવી રીતે માફી માગીને આ સમાજ માફ નહીં કરે. અને ઘરે ઘરે જઈને જો આનો પ્રચાર કરશું કે ગમે એમ હોય, અને અમારી એટલી તાકાત છે, અમે દસ છે ને એ સો મત ખેંચ્યું એટલી અમારી તાકાત છે. અમે કોઈ હાલી મોવાલી નથી, અમે એટલું દાન દીધેલું છે, એટલે અમે એની હરાવવાની સો ટકા અમે એને હરાવીને જ રહેશું, તેથી અમારો આક્રોશ થશે.
તો હાલ તો જે છે ઠેર ઠેર ક્ષત્રિય સમાજમાં જે વિરોધનો વંટોળ જોવા મળી રહ્યો છે, ક્ષત્રિય સમાજના મહિલા અગ્રણીઓમાં પણ વિરોધ જોવા મળી રહ્યો છે. શું નામ છે બેન તમારું?
પદ્મિની બાવાડા.
હમ હમ તમારો પરિચય આપશો તમે?
જી હા, મહિલા કરણી સેના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ.
હમ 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 શું કહેશો, આજે ક્ષત્રિય સમાજના લોકો અહીં ભેગા થયા છે, શું કારણ છે?
જી.
કારણ કે જે વિરોધનો વંટોળ ઉપડ્યો છે પરસોત્તમભાઈની, તે બાદ જે માફીનો વિડીયો વાયરલ થયો હતો અને છતાં પણ હજી વિરોધ જે ચાલુ છે, શું કહેશો?
વિરોધ ચાલુ રહેશે જ, કેમ કે પરસોત્તમભાઈ rupala આજે જે પણ બોલ્યા છે એ બેનો દીકરીઓ વિશે બોલ્યા છે. તો અન્ય સમાજના પણ હું લોકોને પૂછવા માંગુ છું કે આપણા સમાજ, અમે તો ક્ષત્રિયો તો અમે દરેક સમાજને સાથે લઈને ચાલનારા વ્યક્તિઓ છીએ. આજે બીજા કોઈ સમાજ વિશે બોલ્યા તો પણ હું ઊભી રહેત, કેમ કે હું તો દરેક સમાજના બહેનોના ન્યાય સાથે લડી છું અને આપણે રૂપાલાભાઈના પ્રચાર માટે પણ હું ઘરે ઘરે ગઈ છું. હું ખુદ bjp પક્ષમાં છું. તો રૂપાલાભાઈ જે આ તદ્દન બેફામ બફાટ કરી એ અયોગ્ય કહેવાય. એટલે રૂપાલાભાઈને ક્ષત્રિય સમાજમાં જાહેરમાં આવીને માફી માંગવી.
હાલ તો બેન શું માંગ છે અત્યારે, શું માંગ લઈને તમે અત્યારે ભેગા થયા છો?
જી, આપણે અમારી માંગ એ છે કે રૂપાલાભાઈ ક્ષત્રિય સમાજમાં જાહેરમાં આવીને માફી માંગે અથવા તેમની ટિકિટ રદ થાય.
હાલ કેટલા લોકો તમે અહીં ભેગા થયા છો, કેટલા બહેનો આવ્યા છો અને શું શું આયોજન છે?
અમે બહુ બોડી સંખ્યામાં ભેગા થયા છીએ અને અમારું આયોજન એ જ છે કે અમને ન્યાય મળે.
કેમ કે અવારનવાર ક્ષત્રિય સમાજને ટાર્ગેટ કરે છે અને પછી માફીના વિડીયો બનાવી અને મૂકી દે છે, અને અમે લોકો પણ માફી દઈ દઈ છીએ. એનો મતલબ એવો નથી કે અવારનવાર આ અમારી સાથે બનતું આવે. જી,
હાલ ચૂંટણી પણ માથે છે અને આ નેતા દ્વારા જે છે આ પ્રકારની વાણીનો જે ઉપયોગ થયો છે, આને લઈને શું કહેશો?
જે એ ચૂંટણીનો માહોલ છે તો આમાં politics લેવલે હું નથી કહેતી, સમાજ સમાજની લેવલે હું કહું છું. અને દરેક સમાજના બહેનો, કોઈ પણ બહેનો સાથે આ ન થવું જોઈએ, કોઈ પણ સમાજના બહેનો વિશે આ ન બોલવું જોઈએ. કોઈ પણ નેતા હોય, કદાચ ગમે એ નેતા હોય, ગમે એ હોય, એને બહેનો દીકરીઓ વિશે ન જ બોલવું જોઈએ.
હાલ જે છે ઠેર ઠેર ક્ષત્રિય સમાજમાં વિરોધ જોવા મળી રહ્યો છે, ત્યારે આપણે જે છે આપણી સાથે પીટી જાડેજા જોડાઈ ચૂક્યા છે, તો આવો તેમની સાથે વાત કરીએ. શું કહેશો, અત્યારે આ જે માહોલ ઊભો થયો છે એના વિશે શું કહેશો?
જય માતાજી. છાત્ર ધર્મ કી ભારત માતાજી. હું પીટી જાડેજા, આંતરરાષ્ટ્રીય પ્રમુખ, ગુજરાત રાજપૂત યુવા સંઘ. આપ પોતે અત્યારે જોઈ રહ્યા છો, છેલ્લા ત્રણ દિવસથી નિવેદન આપ પણ જોતા હશો કે rupala શું બોલ્યા છે, એનાથી આવું બોલાતું નથી. ક્ષત્રિય સમાજનું શું યોગદાન રહ્યું છે? હજારો વર્ષથી ભગવાન રામ અને કૃષ્ણ રાજપાટ ભોગવતા આવ્યા છે. તાજેતરમાં રામ ભગવાનની પ્રતિષ્ઠાનો મહોત્સવ ઉજવાયો, તેમાં પણ રામ અમારા પિતા છે. અમે સૂર્યવંશી છીએ, અમે ચંદ્રવંશી છીએ, અગ્નિવંશી છીએ. અને રાજપૂતો વિશે આવું બોલવું, અને પચાસ લાખ વોટરો રાજપૂતોના છે, વીસ કરોડ ક્ષત્રિયો છે સમગ્ર ભારતમાં, છતાં ગુજરાતની અંદર એક ટિકિટ છેલ્લા વીસ વર્ષથી નથી મળતી, તો પણ આ ક્ષત્રિય સમાજ સાનો માનો બેઠો છે. પણ રૂપાલાના નિવેદથી ક્ષત્રિય સમાજ સાનો માનો નહીં બેહે. એટલે રૂપાલાને કહો કે ક્ષત્રિય સમાન સંમેલન જબરજસ્ત બોલાવે અને તમામ આગેવાનો બોલાવે, ગુજરાતના તમામ. અમે ભાજપના વિરોધી નથી, ટિકિટ ન મળવા છતાં અમે ભાજપ સાથે રહ્યા છીએ અને હું તો મોદી સાહેબનો મુખ્યમંત્રીનો ફેન છું. ભાજપનો વિરોધ નથી, માત્ર વિરોધ છે અમારો રૂપાલાનો, અને એ વિરોધ રહેશે. કાં ટિકિટ બીજાને આપે અને કાં પોતાની ટિકિટ પાછી ખેંચે, એ જ એનું પ્રાયશ્ચિત છે. એટલું ક્ષત્રિય સમાજનું નિવેદન છે કે rupala હટાવો, ક્ષત્રિય સમાજ બચાવો. એક જ વાત અને બધાનું નિવેદન અને આક્રોશ પણ એ જ છે. આપ જોઈ રહ્યા છો, બરાબર છે? આપની સમક્ષ હજારો રાજપૂતો અહીંયા જે મળ્યા છે એ તો હજી યુવાનો મળ્યા છે, હજી અમે ગામે ગામ નથી ગયા. તો અમે ગામે ગામ જાશું. રાજકોટ જિલ્લાના કદાચ એક હજાર ગામ હશે તો એક હજાર ગામમાં અમે યાત્રા કરશું અને સાથે સાથે અમે જાહેર કરશું કે સાચો ક્ષત્રિય કોણ, આવું સહન ક્ષત્રિય કરી જ ન શકે. એવું નિવેદન એનું પાછું લેવું હોય તો પોતે સમગ્ર સમાજ વતી સંમેલન બોલાવી અને સમાજના આગેવાનો અને રાજકીય આગેવાનોને બધાને સાથે રાખી અને જાહેરમાં માફી માગે તો અમે ક્ષત્રિય સમાજને નિવેદન કરશું કે જાહેરમાં માફી માગી છે. બંધ માણે કમરામાં વિડીયો માફી એ માફી યોજનામાં આવતું નથી. જય માતાજી. છાત્ર ધર્મ કી જય, ભારત માતા કી જય.
તમે જે રીતે વાત કરી, પરસોત્તમભાઈ દ્વારા માફી પણ માંગવામાં આવી, તો હવે આગામી સમયમાં શું માંગ છે?
આગામી સમયમાં એક જ માંગ છે કે પરસોત્તમભાઈને હટાવો, કોઈ પણને ટિકિટ આપો. અમે એમય નથી કહેતા ક્ષત્રિયને ટિકિટ આપો, અમથા પણ બહારના ઉમેદવાર છે અને બહારના ન હોય તો પણ ભાજપના ઉમેદવાર અમને માન્ય છે, પરસોત્તમભાઈ માન્ય નથી એવું ક્ષત્રિય સમાજનું કહેવું છે.
એટલે પરસોત્તમભાઈ પોતાની જગ્યા બદલે અને કાં રાજકીય સંન્યાસ લઈ લે, એ ક્ષત્રિય સમાજની માંગ છે. નકર ક્ષત્રિય સમાજ આવતી ઇલેક્શનમાં એનો સખત વિરોધ કરશે, બહિષ્કાર કરશે, આંદોલન કરશે અને ઘરે ઘરે જશે. બરાબર છે? ઘર ઘર તમારા સમાજ તમારા દ્વારે, એવી રીતે જવું પડે તો પણ ક્ષત્રિય સમાજની તૈયારી છે. કે ક્ષત્રિય સમાજને અત્યારે મને જોતા પણ એવું લાગે છે કે આટલો આક્રોશ હશે એ મને પણ ખ્યાલ નહોતો, પણ અહીંયા આવ્યા પછી ખ્યાલ આવ્યો કે ક્ષત્રિય સમાજની માંગ શું છે. એ તો અમે તો વિડીયોમાં માફી પણ અમે સ્વીકારી લેવા તૈયાર હતા કે ચાલો માફી તો માગી લીધી છે, પણ આવી માફી જાણી જોઈને બોલ્યા છે. ભૂલથી પડી જવાય, ભૂલથી લખાઈ જાય, ભૂલથી કહેવાય જાય, પણ ભૂલથી બોલાઈ જાય એ જાણી જોઈને બોલેલું કૃત્ય એ માફ ન કરી શકાય એવું ક્ષત્રિય સમાજનું કહેવું છે.
શું કહેશો, અત્યારે ક્ષત્રિય સમાજ અહીં એકઠો થયો છે અને હાલ જે છે ઠેર ઠેર વિરોધનો માહોલ છે, શું માંગ છે?
અમારી માંગ એ છે કે પરસોત્તમ રૂપાલાની ટિકિટ રદ થવી જોઈએ. ટિકિટ રદ નહીં થાય તો અમે ઘરે ઘરે કેમ્પિંગ કરશું અને હરેક સમાજ અમારા અઢારે વર્ણ સમાજ અમને ચાહે છે, રાજપૂત સમાજ, અને બધા સપોર્ટમાં રહેશે. વિડીયો માફી એટલે માફીમાં એણે વિડીયોમાં માફી એવી માગી, એમ નથી કીધું કે મને મારાથી ભૂલ થઈ ગઈ છે, એમ કીધું કે જો રાજપૂત સમાજને ખોટું લાગ્યું હોય તો હું માફી માગું છું. એટલે એ માફી ના કહેવાય, એ તો એને સમાજની આ અત્યારે ચૂંટણી છે એટલે એ બધું આ દેખાવ કરે છે. પણ હવે ટિકિટ જ રદ થવી અમારી માગણી એક જ છે, કારણ કે હવે માફ કરવાની કોઈ ટાઈમ નથી, કારણ કે માફ ઘણા ના કર્યા, જેટલા રાજપૂતો માફ કરતા ગયા જતા ગયા એમ નમાલા ગણતા ગયા.
હાલ આટલા બધા લોકો ભેગા થયા છે, ભવિષ્યમાં શું અત્યારે જે છે અહીંયા શું ચર્ચા થઈ રહી છે?
અત્યારે અમે અહીંથી આ અમારું કાર્યાલય ચાલુ કર્યું છે રાજપૂત કરણી સેનાએ અને ક્ષત્રિય સમાજ આખાએ, કે ભાઈ અહીંથી આને આપણે રૂપાલાને કેવી રીતના હરાવો એની આખી રણનીતિ નક્કી કરશું અને ઘરે ઘરે જવું પડે, ઘરે ઘરે ગામે ગામે જવું, ગામે ગામે પ્રવાસ. અમે આજથી જેમ સંસદ સભ્યની ટિકિટ મળે ને કાર્યાલય ખોલે એમ અમારે આજથી અહીંયા કાર્યાલયનું ઓપનિંગ થયું છે એને હરાવવા માટેનું.
જો રાજપૂત સમાજ છે ને રાજ દયકતો હોય ને તો એનામાં રાજ લેવાની તેવડ છે. તમે અમારી બેન દીકરીઓના અપમાન કરો છો. એ રાજપૂતાણી જેને સોળ સોળ હજાર વર્ષ સોળ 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 હજાર રાજપૂતાણીઓ જેને બલિદાન દીધા છે, જોર કર્યા છે. હું જયદીપસિંહ ઝાલા મહાકાલ, જામનગરમાં તું ખાલી જામનગરમાં પગ મૂકીને દેખાડ, તને મહાકાલ સેના દેખાડશે કે ક્ષત્રિય શું છે ને રાજપૂત શું છે. જો તને થોડા દિવસે તારા ના દેખાડીને તો મેં મારી મા શક્તિના અને માના ઉપાસક ના કહેવાય. તું આવીને દેખાડ.